શાંતાકારં ભુજંગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણં શુભાંગમ લક્ષ્મીકાંतं કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણું ભવભયહરં સર્વલોકૈકનાથમ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે 17 જુલાઇ 2024 ને બુધવારે આવતી અષાઢ મહિનાની સુદ પક્ષની એકાદશી એટલે કે જેને આપણે ત્યાં દેવશયની, દેવપોઢી કે પછી હરિશયની એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. ઘણી જગ્યાએ આ એકાદશી પદ્મા નામથી પણ ઓળખાય છે. કહેવાય છે કે ચાતુર્માસની શરૂઆત પણ આ જ દિવસથી થાય છે, એટલે ચાતુર્માસની સૌપ્રથમ એકાદશી એટલે કે આ દેવશયની એકાદશી. આ એકાદશીનો આ વિડીયોમાં આપણે મહિમા, કથા, વિધિ તથા ફળ પ્રાપ્તિ કથન સાંભળીશું તથા વ્રતની વાર્તા પણ સાંભળીશું કે જેથી કરીને જે કોઈ વ્રત કરતા હોય કે પછી વ્રત ન થઈ શકતું હોય તે લોકો માત્ર આ કથા મહિમા સાંભળે તો પણ તેને એકાદશીનું પુણ્યફળ મળી શકે. તો ફટાફટ આપના મિત્રોને પણ આ વિડીયો મોકલી દેજો અને કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. મિત્રો, કહેવાય છે કે આપણા હિન્દુ ધર્મમાં ચાતુર્માસનું ખૂબ જ મહત્વ છે અને એમાં પણ એકાદશી વિશે એવું કહેવામાં આવ્યું છે કે જે કોઈ વ્યક્તિ વર્ષભરમાં આવતી દરેક એકાદશીનું વ્રત ન કરી શકે, એટલે કે વર્ષમાં 24 એકાદશી આવે તો તે 24 એકાદશીનું જો વ્રત ન કરી શકે તો તે વ્યક્તિ ચાતુર્માસમાં આવતી 9 એકાદશી એટલે કે અષાઢ મહિનાની સુદ પક્ષની એકાદશીથી લઈને, એટલે કે આ એકાદશીથી લઈને કારતક મહિનાની સુદ પક્ષની એકાદશી સુધી વ્રત કરે તો તેને વર્ષમાં આવતી દરેક એકાદશીનું પુણ્યફળ મળી જાય છે. એટલે કે આપને વર્ષની 24 એકાદશી કરવાની જરૂર નથી, માત્ર 9 એકાદશીથી 24 એકાદશીનું ફળ મેળવી શકશો. એટલું આ ચાતુર્માસમાં આવતી એકાદશીનું મહત્વ છે અને એમાં પણ આ દેવશયની એકાદશી એ ચાતુર્માસની સૌ પ્રથમ એકાદશી છે. જો આપણે આ એકાદશીના મહત્વ વિશે વાત કરીએ તો એવું કહેવાય છે કે ભગવાન આ દિવસથી ક્ષીરસાગરમાં પોઢી જાય છે.
તથા વામન અવતારની કથા પ્રમાણે આ દિવસોમાં ભગવાન પાતાળમાં રહે છે અને સંપૂર્ણ બ્રહ્માંડની કામગીરી સરળતાથી ચાલુ રહે તે માટે ભગવાન વિષ્ણુ આ 4 મહિના માટે બ્રહ્માંડના સંચાલનની જવાબદારી ભગવાન શિવને સોંપીને જાય છે. એટલે આ મહિનાઓ દરમિયાન આપણા કોઈ પણ કાર્યમાં ભગવાન વિષ્ણુની હાજરી હોતી નથી. એટલે આ ચાતુર્માસ દરમિયાન કેટલાક માંગલિક કાર્યો થતા નથી. લગ્ન, સગાઈ, મુંડન વગેરે જેવા સાંસારિક કાર્યો આ દિવસો દરમિયાન થતા નથી. પરંતુ આ સિવાય આપણે ગૃહ પ્રવેશ કરી શકીએ છીએ, નવા ધંધાની શરૂઆત કરી શકીએ છીએ, નવા વાહનોની પણ ખરીદી કરી શકીએ છીએ. તેમાં કોઈ પણ પ્રકારની રોક નથી. દેવશયની એકાદશીને નિમી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. એટલે કે આ દિવસથી ચાતુર્માસના નિયમ પણ લેવામાં આવે છે કે જે નિયમને આ ચાતુર્માસના 4 મહિના દરમિયાન પાળવાના હોય છે. જેમ કે આપે એવો નિયમ લીધો કે હું સવારે કુળદેવીની એક માળા કરીશ અને રાત્રે સૂતા પહેલાં એક માળા કરીશ. તો હવે આજથી લઈને કારતક મહિનાની સુદ પક્ષની એકાદશી સુધી આપે આ નિયમ જાળવવાનો રહેશે. આપનાથી માળા કરતા ભૂલાઈ જાય તો ભગવાન પાસે અને આપણા કુળદેવી પાસે આ ભૂલચૂકની માફી માગીને બીજી વાર ભૂલ ન થાય તેનું ધ્યાન રાખવાનું. એટલે આવી રીતે આપ બીજો કોઈ પણ નિયમ સંકલ્પ લઈ શકો છો. ઘણા એકટાણા કરે, ઘણા ઉપવાસ કરે, ઘણા લોકો એકાત્રે એકટાણા કરે છે, એકાત્રે ઉપવાસ કરે છે. આવા અનેક પ્રકારના ચાતુર્માસ દરમિયાન નિયમો લઈ શકાય છે. યથાશક્તિ જે પણ કાંઈ નિયમ લઈ શકો તે લેવા જોઈએ. પરંતુ હા, નાનામાં નાનો કોઈ પણ એક નિયમ દરેક વ્યક્તિ આ ચાતુર્માસ દરમિયાન પાળવો જોઈએ. કેમ કે ચાતુર્માસમાં નિયમો પાળવાનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં કહ્યું છે કે જે માણસ આ ચાતુર્માસ દરમિયાન શાક ફળ ખાઈને રહે છે અને અંતે ગૌદાન કરે છે તો તેને વિષ્ણુ લોકમાં જાય છે. અને આ ચાતુર્માસના નિયમની શરૂઆત કરવાનો પ્રથમ દિવસ એટલે કે આ દેવશયની એકાદશીનો દિવસ. આજના દિવસે સવારે વહેલા ઉઠવું, સ્નાન કરી નિત્યકર્મ કરીને સૂર્યદેવને અર્ઘ આપીને ઘરના આંગણામાં તુલસીજીના દર્શન કરવાના અને ત્યાર પછી વિષ્ણુ ભગવાન સમક્ષ બેસીને આ વ્રતનો સંકલ્પ કરવાનો. જે રીતે વ્રત કરવાના હોય, નિર્જળા ઉપવાસ કરવાના હોય, ફળ ફ્રૂટ લઈને કરવાના હોય કે ફરાળ લઈને કરવાના હોય, યથાશક્તિ સંકલ્પ કરવાનો અને ત્યાર પછી ભગવાનનું પૂજન કરવાનું. ફળ, ફૂલ, નૈવેદ્ય, પ્રસાદ તથા તુલસી દળથી ભગવાનનું પૂજન કરવાનું અને પૂજામાં તુલસીપત્ર ખાસ ન ભૂલાય તેનું ધ્યાન રાખવાનું. ભગવાનને જે પણ કંઈ પ્રસાદ ધરાવીએ તેમાં પણ તુલસીપત્ર મૂકવાનું અને ભગવાનના ચરણોમાં પણ તુલસીપત્ર મૂકવાના. ભગવાનને તુલસીજી અતિ પ્રિય છે અને એટલા માટે જ એકાદશી અને પૂનમના દિવસે તુલસી પત્ર તોડવામાં આવતા નથી. એટલે પૂજામાં ઉપયોગમાં લેવામાં આવતા તુલસી આગલા દિવસે સૂર્યાસ્ત પહેલાં જ તોડી લેવા જોઈએ.
એકાદશીના દિવસે તુલસીનું પૂજન કરવું. દિવસમાં જ્યારે પણ સમય મળે ત્યારે તુલસીજીને વચ્ચે રાખી તેની આસપાસ પ્રદક્ષિણા પણ કરવામાં આવે છે. ઘણા લોકો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ એ મંત્ર બોલતા બોલતા 108 વખત પ્રદક્ષિણા કરે છે અને ઘણા લોકો વિષ્ણુ ભગવાનના મંદિરે જઈ ત્યાં વિષ્ણુ ભગવાનની પણ 108 વખત પ્રદક્ષિણા કરતા હોય છે. ભગવાનનું વિધિવત પૂજન કરી લીધા પછી આજનો આખો દિવસ ભગવાનને સમર્પિત કરવામાં આવે છે. આજના દિવસે ખાસ કરીને જે કોઈ વ્રત નથી કરતા તે લોકોએ ખાવા પીવામાં ધ્યાન રાખવું જોઈએ, કેમ કે જે લોકો વ્રત કરે છે તે લોકો તો આજના દિવસે કંઈ ખાવાના નથી. એટલે જે લોકો વ્રત નથી કરતા તેણે આજના દિવસે માંસાહારી ભોજન લેવું નહીં તથા બહારનું ફાસ્ટ ફૂડ ખાવું નહીં. ઘરનું અને સાત્વિક ભોજન જમવું જોઈએ. બીજા કોઈના ઘરનું ન જમીએ તો વધુ સારું છે અને કોઈ કારણોસર જમવું પડે તો જમી લેવાનું, પરંતુ બહાર હોટલ કે રેસ્ટોરન્ટમાં ન જમવું જોઈએ. આજનો એક દિવસ લસણ ડુંગળીનો પણ ત્યાગ કરવો જોઈએ તથા આજના દિવસે ચોખાનું સેવન નહીં કરવાનું. જો આપણે આટલી વાતોનું ધ્યાન રાખીએ છીએ તો પણ આપણે એકાદશીનું પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જઈએ છીએ. એકાદશી વ્રતના નિયમોનું પાલન જાણીએ અજાણીએ થઈ જાય તો પણ તેનું પુણ્યફળ જરૂર મળે છે. આજના દિવસે ભગવાનના મંદિરે જઈ ત્યાં પણ પૂજા કરી શકાય છે, ઘરે પણ પૂજા કરી શકાય છે. જો મંદિરે સત્સંગ થતો હોય તો સત્સંગ કરવાનો, કોઈ જગ્યાએ ભાગવત કથા બેઠી હોય તો ત્યાં સાંભળવા જવું જોઈએ. કોઈના ઘરે કે મંદિરે સત્યનારાયણ કથા થતી હોય તો તે પણ સાંભળી શકાય અથવા આપણી ઘરે આપણા જાતે જ સત્યનારાયણની કથા વાંચી શકાય છે. ભગવાન સત્યનારાયણની સ્થાપના કરવાની, અગરબત્તી દીવો કરવાનો, ભગવાનને પ્રસાદ ધરાવવાનો અને સત્યનારાયણની કથા સાંભળવાની અથવા વાંચવાની અને ત્યાર પછી થાળ આરતી કરીને ભગવાનને જે પ્રસાદ ધરાવ્યો હોય તે સૌ લોકોમાં વેચી પોતે લેવાનો. આ રીતે પણ ઘર બેઠા પોતાની જાતે સત્યનારાયણ કથા કરી શકાય છે. એ સિવાય આજના દિવસે ગીતાજીના અધ્યાય વાંચવાના, રામાયણનો કોઈ પણ એક કાંડ વાંચવાનો, ભાગવત કથાનું શ્રવણ કરવાનું. ભગવાનના જેટલા નજીક રહીએ તેટલું આજના દિવસે વધુ ઉત્તમ છે. કેમ કે દેવશયની એકાદશીના દિવસે ભગવાન પોઢી જશે, પરંતુ 4 માસ પર્યંત ભગવાન ફરી ઉઠશે, નિંદ્રામાંથી જાગશે અને આપણને સૌ લોકોને માત્ર એક જ પ્રશ્ન પૂછશે કે આપે આ 4 મહિના દરમિયાન કર્યું શું? હું નિંદ્રામાં હતો તો મારું નામ લીધું કે પછી આનંદ વિલાસમાં આ 4 માસ પસાર કર્યા?
ત્યારે ભગવાનને જવાબ આપવા માટે આપણી પાસે ઉત્તર હોવો જોઈએ અને એટલા માટે જ આ ચાતુર્માસ દરમિયાન વધુમાં વધુ જેટલું ભગવાનનું નામ લઈ શકીએ, ધાર્મિક કાર્ય કરી શકીએ એટલું કરવું જોઈએ. કેમ કે જેટલું આપણે ભગવાનનું નામ ચાતુર્માસ દરમિયાન લઈએ છીએ અને તેનું જે પુણ્યફળ મળે છે તેટલું પુણ્યફળ આખા વર્ષ દરમિયાન ક્યારેય મળતું નથી. ભગવાનની આરાધના અને પૂજા કરવાનો જો સૌથી ઉત્તમ ને શ્રેષ્ઠ સમય હોય તો આ ચાતુર્માસના 4 મહિના. તો આ દેવશયની એકાદશીથી ચાતુર્માસના નિયમોનું પાલન કરવાનું શરૂ કરી દેજો. દેવશયની એકાદશીનું જો વ્રત થાય તો વ્રત કરજો, વ્રત ન થાય તો ભગવાનનું નામ સ્મરણ કરજો, ભગવાનની પૂજા કરજો, દેવ મંદિરે દર્શન કરવા જજો, ગરીબ જરૂરિયાતમંદ લોકોને જમાડજો, યથાશક્તિ દાન કરજો, મૂંગા પશુ પક્ષીઓને ખવડાવજો, પીવડાવજો તથા વડીલોની સેવા કરજો અને ધર્મ ધ્યાન કરજો. જો આપણે આટલું પણ કરીશું તો પણ એકાદશીનું ફળ મેળવી શકીશું. તો હવે આપણે એકાદશીની વ્રત કથા સાંભળીએ કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે. તો હવે સૌ લોકો મારી સાથે આ કથાનું શ્રવણ કરે. શક્ય હોય તો હાથમાં તુલસીપત્ર, ફૂલ કે ચોખા રાખીને કથાનું રસપાન કરવાનું, મનમાં ભગવાનનું નામ લેવાનું, ઓમ નમો ભગવતે વાસુદેવાય કે પછી શ્રી કૃષ્ણ શરણમ મમ બોલવું. બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય, શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માત કી જય. અતઃ અષાઢ સુધી શ્રી પદ્મા એકાદશી વ્રત કથા. યુધિષ્ઠિરે પૂછ્યું કે હે કેશવ, અષાઢ સુદ એકાદશીનું નામ શું છે, તેના કયા દેવ છે અને વ્રતનો શું પ્રકાર છે તે કહો. આ આશ્ચર્યકારિણી કથા બ્રહ્માએ નારદજીને કહેલી છે. બ્રહ્માજી કહે કે હે મુનિશ્રેષ્ઠ નારદ, આ એકાદશીથી બીજું કોઈ વધારે પવિત્ર નથી. કષ્ટ વેઠીને પણ અષાઢ સુદ એકાદશીનું વ્રત પ્રયત્નપૂર્વક કરવું જોઈએ. અષાઢ સુદ એકાદશી પદ્મા નામથી પ્રસિદ્ધ છે અને તેનું વ્રત નારાયણ ભગવાનની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. માંધાતા નામે સૂર્યવંશી રાજા હતા. તે સત્ય પ્રતિજ્ઞા વાળે અને પ્રતાપી હતો. તે ધર્મથી પ્રજાનું પાલન કરતો. તેની પ્રજા ધન ધાન્યથી સમૃદ્ધ હતી. પછી કોઈ એક વખત પાપ કર્મ ફળ ભોગવવાનો વખત આવ્યો. ત્યારે રાજ્યમાં પણ વર્ષો સુધી વૃષ્ટિ થઈ નહીં, તેથી પ્રજા ભૂખે મરવા લાગી. પ્રજા સાથે મળી રાજા પાસે આવી કહેવા લાગી કે મેઘરૂપી નારાયણ જ વૃષ્ટિ કરે છે, માટે સઘળાને સુખ થાય તેવો ઉપાય કરો.
રાજા બોલ્યો કે તમારી વાત સત્ય છે. અન્ન બ્રહ્મમય છે, સઘળા પ્રાણીઓ અન્નથી જ તૃપ્ત થાય છે. આમ પ્રજાના હિત માટે માંધાતા રાજા ઘોરવનમાં જઈ મુનિઓના આશ્રમમાં ફરવા લાગ્યો. ત્યાં બ્રહ્માના પુત્ર અંગીરા ઋષિના દૂરથી દર્શન થવાથી રાજા ઘોડા પરથી ઉતરી હાથ જોડી વિનયથી ઊભો રહ્યો. તેને જોઈ મુનિએ આશીર્વાદ આપ્યા અને રાજાને કુશળ સમાચાર પૂછ્યા. ત્યારે રાજા પણ પોતાને આવવાનું કારણ મુનિરાજને કહેવા લાગ્યો. રાજાએ કહ્યું કે ભગવાન, હું ધર્મથી પૃથ્વીનું પાલન કરું છું, છતાં પણ મારા દેશમાં વૃષ્ટિ થતી નથી, તો પ્રજાના યોગક્ષેમનો ઉપાય બતાવો. ઋષિએ કહ્યું કે રાજન, આ સતયુગમાં ધર્મ ચાર પગવાળો છે. આ યુગમાં બ્રાહ્મણને તપ કરવાનો અધિકાર છે, છતાં અન્ય કોઈ તપ કરે છે માટે વૃષ્ટિ થતી નથી. રાજા કહે તો પણ વ્રત કહો કે જે કરવાથી ઉપદ્રવ શાંત થાય. ઋષિ કહે કે રાજન, અષાઢ માસના શુક્લ પક્ષની પદ્મા એકાદશીનું વ્રત કરો. આ એકાદશી સર્વ સિદ્ધિ આપનારી છે અને સર્વે ઉપદ્રવોનો નાશ કરનારી છે. માટે તમારી સઘળી પ્રજા સહિત વ્રત કરો. અને પછી જ્યારે અષાઢ માસ આવ્યો ત્યારે રાજાએ સઘળી પ્રજાની સાથે પદ્મા એકાદશીનું વ્રત કર્યું. તેથી તેના દેશમાં વૃષ્ટિ અને પૃથ્વી જળમય થઈ, સારી રીતે અનાજ પાક્યું અને એવી રીતે વિષ્ણુ ભગવાનની કૃપાથી સઘળી પ્રજા સુખી થઈ. અને આ કથાના પાઠથી અથવા સાંભળવાથી સઘળા પાપો દૂર થયા. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં અષાઢ માસના શુક્લ પક્ષની આ દેવશયની એકાદશીનું મહાત્મય કહેલું છે. હે વિષ્ણુ ભગવાન, હે લક્ષ્મી નારાયણ, આપ જેવી રીતે માંધાતા રાજાને ફળ્યા, તેની મનોકામના પૂર્ણ કરી, તેવી જ રીતે તમારું જે કોઈ આ વ્રત કરે છે, આ વ્રત કથા સાંભળે છે, વાંચે છે, આ વિડીયો જુએ છે, સાંભળે છે, તેને સઘળી સમૃદ્ધિ આપજો. તેના ઘરમાં સુખ શાંતિ બની રહે તેવા દરેક લોકોને આશીર્વાદ આપજો અને દરેક લોકોના ઘરમાં આપનો નિવાસ કાયમને માટે રહે એવી જ અમે આપને પ્રાર્થના કરીએ છીએ. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, શ્રી કૃષ્ણ ભગવાન કી જય. તો આ રીતે દેવશયની એકાદશીની વ્રતની વાર્તા છે, કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. આ કથા એકાદશીના દિવસે જ્યારે પણ સમય મળે છે ત્યારે સાંભળવાની અને ત્યાર પછી આ દિવસે રાત્રે થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવાનું. ભગવાનનું નામ લેતા લેતા સૂઈ જઈ બીજા દિવસે એટલે કે 18 જુલાઈના રોજ સવારે વ્રતના પારણા કરવાના અને એકાદશી વ્રતને પૂર્ણ કરવાનું. અને આ રીતે જો આપણે શ્રદ્ધાથી, સાચા મનથી, સાચા ભાવથી એકાદશી વ્રત ધારણ કરીશું, ભગવાનનું પૂજન કરીશું, વ્રત ઉપવાસ કરીશું, પાઠ મંત્ર કરીશું, તો એકાદશીનું ફળ જરૂર મળશે.
તો મિત્રો, આ તો આપણે સત્સંગ કર્યો એકાદશીનો, પરંતુ 19 જુલાઈથી જયા પાર્વતીના વ્રત પણ શરૂ થઈ રહ્યા છે. એટલે કે અષાઢ સુદ તેરસથી જયા પાર્વતી શરૂ થાય છે કે જે વ્રત ઘણા બહેનો કરતા હોય છે. તો આ વ્રતની એક પૂજા વિધિનો અલગથી વિડીયો બનાવ્યો છે કે જેમાં લાઈવ પૂજા વિધિ બતાવતા અમે સમજાવ્યું છે કે આપ આપની જાતે ઘર બેઠા જયા પાર્વતીનું પૂજન કેવી રીતે કરી શકો. 5 દિવસ જે પૂજા કરવાની હોય, જ્વારા પૂજન કરવાનું હોય, શિવલિંગનું પૂજન કરવાનું હોય, જે વસ્તુ અર્પણ કરવાની હોય તે દરેક વિગતવાર અમે સમજાવ્યું છે, બતાવ્યું છે. તથા જયા પાર્વતી વ્રતની વાર્તાનો વિડીયો પણ અમે અમારી ચેનલમાં મૂકવાના છીએ, તો આપ તે વાર્તા પણ અમારી સાથે જરૂરથી સાંભળજો. અને આજથી એટલે કે અષાઢ સુદ અગિયારસથી મોળાકતના વ્રત પણ શરૂ થાય છે, તો તેનો પણ વિડીયો અમે મૂક્યો છે, તો તેની મહિમા કથા વાર્તા પણ આપ અમારી સાથે સાંભળજો, આપને તે પણ પસંદ આવશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે દેવશયની એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર.